શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પલાળેલી બદામ ખાવાના ઘણા ફાયદા છે. પાચન સરળ બને. પલાળવાથી બદામમાં એવા એન્ઝાઇમ્સ મુક્ત થાય છે જે પાચનમાં મદદ કરે છે. પોષક તત્વોનું શોષણ વધે. પલાળવાથી બદામની છાલમાં રહેલું ટેનિન જે પોષક તત્વોના શોષણને અટકાવે છે તે દૂર થાય છે. સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. હૃદય સ્વસ્થ રાખે. બદામમાં હાજર મોનોઅનસેચ્યુરેટેડ ફેટ હૃદય રોગનું જોખમ ઘટાડે છે. વજન નિયંત્રણમાં મદદ કરે. બદામ ભરપૂર હોવાથી ભૂખ ઓછી લાગે છે. ત્વચા અને વાળ માટે સારા. બદામમાં વિટામિન એ અને અન્ય પોષક તત્વો ત્વચા અને વાળને સ્વસ્થ રાખે છે. હાડકાં મજબૂત બનાવે. બદામમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ હોય છે જે હાડકાંને મજબૂત બનાવે છે. યાદશક્તિ વધારે. બદામમાં વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. કેટલી બદામ ખાવી? દરરોજ પાંચ સાત પલાળેલી બદામ ખાવાથી શરીરને જરૂરી પોષક તત્વો મળી રહે છે. કેવી રીતે પલાળવી? બદામને રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે છાલ ઉતારીને ખાઓ. મહત્વની નોંધ: જો તમને કોઈ એલર્જી હોય તો બદામ ખાતા પહેલા ડોક્ટરની સલાહ લો. બદામને વધુ માત્રામાં ખાવાથી પેટ ખરાબ થઈ શકે છે. સરવાળે, પલાળેલી બદામ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેને નિયમિત આહારમાં સામેલ કરવાથી તમે ઘણા રોગોથી બચી શકો છો.